સૌથી વધુ દીર્ઘાયુ લોકો ધરાવતા ગામનું નિવેદન. 80 વર્ષની ઉંમરે પણ હું બાળક જ છું. જ્યારે 90 વર્ષની ઉંમરે હું તમને મળવા આવું ત્યારે 100 વર્ષે મળવા આવજો કહીને મને પાછા કાઢજો. જેટલો વૃદ્ધ એટલો જ હું મજબૂત. વધતી ઉંમર સાથે આપણા સંતાનો પર ભારણ ન વધારીએ. જો દીર્ઘાયુ અને સ્વાસ્થ્ય ઈચ્છતા હોવ તો અમારા ગામમાં તમારું સ્વાગત છે. અહીં મળશે તમને પ્રકૃતિના આશીર્વાદ અને આપણે સાથે મળીને દીર્ઘાયુનું રહસ્ય પામીશું. 23 April 1993, Ogami Federation of Senior Citizens Clubs. અમે લીધેલા ઇન્ટરવ્યૂ. એક અઠવાડિયામાં અમે કુલ 100 જેટલા ઇન્ટરવ્યૂ લીધા. અમે એ સમાજના સૌથી દીર્ઘાયુ લોકોને તેમના જીવન દર્શન વિશે, તેમના IKIGAI વિશે અને દીર્ઘાયુના રહસ્ય વિશે પૂછ્યું. આ વાતચીતોનું અમે બે કેમેરા વડે શૂટિંગ પણ કર્યું, જો કે જેથી તેમનો ઉપયોગ અમારી ડોક્યુમેન્ટરીમાં થઈ શકે. એમાંથી જ અમે ખાસ અર્થસભર અને પ્રેરણાત્મક વિધાનો આ પુસ્તક માટે પસંદ કર્યા છે. 1. ચિંતામુક્ત રહો. દીર્ઘાયુનું રહસ્ય છે ચિંતામુક્ત રહેવું અને તમારા હૃદયને યુવાન રાખવું અને તેને વૃદ્ધ ન થવા દેવું. લોકો સમક્ષ તમારા દિલની વાત કરો ત્યારે પણ ચહેરા પર તો સ્મિત જાળવી જ રાખો. જો તમે સ્મિત કરતા રહેશો અને દિલ ખોલીને વાત કરતા રહેશો તો તમારા પૌત્રો, પૌત્રીઓ અને બીજા બધા તમને મળવા આતુર રહેશે. ચિંતામુક્ત થવાનો સૌથી સરળ ઉપાય છે બહાર નીકળીને લોકો સાથે વાત કરવી. હું તો દરરોજ એમ કરું છું. હું બહાર જઈને લોકોને હેલો અને ફરી મળીશું કહું છું અને ઘરે જઈને મારી શાકભાજીની વાડીનું ધ્યાન રાખું છું. બપોરનો સમય હું મિત્રો સાથે ગાળું છું. અહીંયા તો બધાને એકબીજા સાથે બને છે. અમે સમસ્યાઓ ઊભી ન થાય તેવો જ પ્રયત્ન કરીએ છીએ. સાથે મળીને સમય પસાર કરવો અને આનંદ કરતા રહેવું એ જ સૌથી મહત્વની વાત છે. 2. સારી આદતો કેળવો. દરરોજ સવારે 6 વાગે ઉઠીને પડદો ખસેડીને જેમાં હું મારા શાકભાજી ઉગાડું છું એ વાડી પર નજર નાખવામાં મને આનંદ આવે છે. હું તરત જ બહાર જઈને મારા ટમેટાં અને નાનકડી નારંગીઓ ચકાસી લઉં છું. તેમને જોવા મને બહુ જ ગમે છે. હું તેનાથી તણાવમુક્ત થઈ જાઉં છું. બગીચામાં એક કલાક વિતાવ્યા પછી હું ઘરની અંદર જાઉં છું અને સવારનો નાસ્તો કરું છું. હું મારા માટે જરૂરી શાકભાજી જાતે જ ઉગાડું છું અને જાતે જ રાંધું પણ છું. એ જ મારું IKIGAI છે. વૃદ્ધાવસ્થામાં તમારી આંગળીઓ સ્વસ્થ રહે એ મહત્વનું છે, કારણ કે આંગળી અને મગજ એકબીજા સાથે સીધા જ સંકળાયેલા છે. જો તમે તમારી આંગળીઓ વ્યસ્ત રાખશો તો તમે અવશ્ય શતાયુ બનશો. હું દરરોજ સવારે 4 વાગે ઉઠું છું. મારું એલાર્મ એ જ સમયે ગોઠવાયેલું હોય છે. પછી કોફી પીને હું થોડીક કસરત કરું છું. એનાથી મને આખા દિવસ માટે ઊર્જા મળી રહે છે. હું બધું જ ખાઉં છું, પણ થોડું થોડું. મને લાગે છે કે એ જ રહસ્ય છે. મને ભોજનનું વૈવિધ્ય આકર્ષે છે. મને એમ લાગે છે કે એના કારણે તેમાં વધારે સ્વાદ આવે છે. કામ કરતા રહો. જો તમે કામ નહીં કરો તો તમારું શરીર તૂટી જશે.
ઊઠીને હું બુત્સુદાન જઈને અગરબત્તી પ્રગટાવું છું. તમારે તમારા પૂર્વજોનું સ્મરણ તો કરવું જ રહ્યું. હું દરરોજ સવારે પહેલું કામ તો એ જ કરું છું. હું દરરોજ સવારે નિયત સમયે ઊઠું છું. વહેલી સવાર એ મને અને સવાર તો મારી શાકભાજીની વાડીમાં જ વિતાવું છું. અઠવાડિયામાં એકવાર હું મારા મિત્રો સાથે નૃત્ય કરવા પણ જાઉં છું. હું દરરોજ કસરત કરું છું અને દરરોજ સવારે થોડુંક ચાલવા પણ જાઉં છું. હું દરરોજ સવારે ઊઠું પછી શરીરને મજબૂત કરતી કસરતો કરવાનું ભૂલતી નથી. શાકભાજી ખાતા રહો એ જ તમને દીર્ઘાયુ બનવામાં મદદ કરે છે. દીર્ઘાયુ બનવા માટે તમારે ત્રણ વસ્તુ કરવી જરૂરી છે. તંદુરસ્ત રહેવા માટે કસરત કરવી, સ્વાસ્થ્યપ્રદ ભોજન કરવું અને લોકો સાથે સમય વિતાવવો. 3. તમારી મિત્રતા દરરોજ દ્રઢ બનાવતા રહો. મિત્રોને મળતા રહેવું એ મારા જીવનનું સૌથી મહત્ત્વનું ઈકીગાઈ છે. અમે બધા અહીં ભેગા મળીએ છીએ અને વાતો કરીએ છીએ એ બહુ જ મહત્ત્વનું છે. મને વિશ્વાસ હોય છે કે એ બધા કાલે પણ અહીંયા જ આવશે જ અને એ જ મારા જીવનની સૌથી પ્રિય વસ્તુઓમાંની એક છે. મારો મુખ્ય શોખ મિત્રો અને પાડોશીઓને મળતા રહેવાનો છે. તમે જેમને ચાહતા હો તેમની સાથે રોજ વાતો કરતા રહો એ જ તો દીર્ઘાયુનું રહસ્ય છે. હું શાળાએ જતા પહેલાં હેલો અને સી you later કહેતો રહું છું અને મારી પાસેથી ગાડીમાં પસાર થનારા સાથે હાથ હલાવું છું. સુરક્ષિત રીતે ગાડી ચલાવજો એમ પણ તેમને કહેતો રહું છું. સવારે 7:20થી 8:15 સુધી બહાર ઊભા ઊભા આવતા જતા લોકો સાથે આમ જ વાતો કરતો રહું છું. બધા જ જતા રહે પછી હું ઘરમાં પાછો ફરું છું. પાડોશીઓની સાથે વાતો કરું છું અને ચા પીઉં છું. એ જ જીવનની શ્રેષ્ઠ વસ્તુ છે અને અમે સાથે ગીતો પણ ગાઈએ છીએ. હું દરરોજ સવારે 5 વાગે ઉઠી જાઉં છું અને દરિયા કિનારે ચાલતી જાઉં છું. પછી એક સહેલીના ઘરે જાઉં છું અને અમે સાથે ચા પીએ છીએ. દીર્ઘાયુનું રહસ્ય તો આ જ છે. લોકોને મળતા રહો અને એક જગ્યાએથી બીજી જગ્યાએ જતા રહો. 4. ઉતાવળ વિનાનું જીવન જીવો. મારા દીર્ઘાયુનું રહસ્ય એ છે કે હું સતત મારી જાતને કહેતો રહું છું કે ધીમે ધીમે અને ચિંતા નહીં કરવાની. જો તમે ઉતાવળમાં ન હોવ તો તમે લાંબુ જીવતા હો છો. હું નેતરની વસ્તુઓ બનાવું છું એ જ મારું ઈકીગાઈ છે. ઊઠીને સૌથી પહેલાં તો હું પ્રાર્થના કરું છું, પછી કસરત કરીને નાસ્તો કરું છું. 7 વાગે એટલે હું શાંતિથી નેતરની વસ્તુઓ બનાવવા માંડું છું. સાંજે 5 વાગે થાકી જાઉં ત્યારે મારા મિત્રોને મળવા જાઉં છું. દરરોજ ઘણી અલગ અલગ વસ્તુઓ કરું છું. હંમેશા વ્યસ્ત રહું છું, પરંતુ એક સમયે એક જ કામ કરું છું. કામના ભારણથી મૂંઝાઈ જતો નથી. દીર્ઘાયુનું રહસ્ય છે વહેલા સૂવું, વહેલા ઊઠવું અને રોજ ચાલવા જવું. શાંતિથી જીવવું અને નાની નાની વસ્તુઓમાંથી આનંદ પ્રાપ્ત કરવો. મિત્રોને મળતા રહેવું. વસંત, ગ્રીષ્મ, પાનખર અને શીતઋતુ દરેક ઋતુને આનંદથી માણવી.
5. આશાવાદી બનવું. હું દરરોજ મારી જાતને કહું છું કે આજનો દિવસ સ્વાસ્થ્ય અને ઉર્જાસભર રહેશે. એનો સંપૂર્ણતઃ ઉપયોગ કરવો. હું 98 વર્ષની છું પરંતુ મારી જાતને યુવાન જ માનું છું. હજુ તો મારે ઘણું કરવાનું છે. હસો, હસતા રહેવું એ જ સૌથી મહત્વનું છે. હું જ્યાં પણ હોઉં હસતો જ રહું છું. હું તો 100 વર્ષની થવાની જ છું, થઈને જ રહીશ. એ જ તો મારા માટે બહુ મોટી પ્રેરણા છે. પોતાના પૌત્રો અને પૌત્રીઓની સાથે નાચતા ગાતા રહેવું એ જ આ જીવનની શ્રેષ્ઠ વસ્તુ છે. અહીંયા જન્મ લેવાને હું મારું સદભાગ્ય માનું છું. તેના માટે હું દરરોજ આભાર માનતી રહું છું. ઓગીમીમાં અને જીવનમાં સૌથી મહત્વની વસ્તુ એ છે હસતા રહેવું. આ ગામે મને જે આપ્યું છે તેમાંથી થોડું ઘણું હું પાછું આપી શકું એવી ભાવનાથી હું સેવા કરતો રહું છું. ઉદાહરણ તરીકે મારી ગાડી વાપરીને હું મિત્રોને હોસ્પિટલ પહોંચાડું છું. એમાં કોઈ જ રહસ્ય નથી. સૌથી મહત્વની વાત છે જીવતા રહેવું. ઓગીમીની જીવનશૈલીની મહત્વપૂર્ણ વાતો. અમે જેટલા પણ લોકોના ઇન્ટરવ્યૂ લીધા છે એ તમામની પોતાની શાકભાજીની વાડી છે અને ઘણા તો ચા, કેરીઓ, શીકુવાસા અને અન્ય વસ્તુઓ પણ ઉગાડતા ખેતરો ધરાવે છે. તમામે તમામ આસપાસના કોઈને કોઈ સંગઠનનો હિસ્સો છે, જ્યાં તેમની કુટુંબની સભ્ય જેવી કાળજી લેવામાં આવે છે. તેઓ હંમેશા ઉજવણી કરતા રહે છે. નાની નાની વસ્તુઓની પણ ગીત, સંગીત અને નૃત્ય તેમના જીવનની મહત્વપૂર્ણ ભાગ છે. તેમના જીવનમાં એક એકથી વધારે મહત્વપૂર્ણ ધ્યેય હોય છે. તે દરેકનું કોઈ ઈકીગાઈ હોય જ છે, પરંતુ તેઓ તેને અત્યંત ગંભીરતાથી લેતા નથી. તેઓ ચિંતામુક્ત રહે છે અને જે પણ કરે છે તેમાંથી આનંદ પ્રાપ્ત કરતા રહે છે. તેમને તેમની પરંપરાઓ અને સ્થાનિક સંસ્કૃતિ પર ગર્વ છે. કોઈ પણ વસ્તુ ગમે તેટલી નાની કે સાવ ઓછા મહત્વની કેમ ન હોય, તેઓ બધું જ કામ જોશથી કરે છે. સ્થાનિકોમાં યુઈમારુની ભાવના અત્યંત પ્રબળ હોય છે. યુઈમારુ એટલે લોકોની વચ્ચેના જોડાણ, સંબંધ. શેરડી કે ચોખા વાવવા જેવા ખેતરોના કામ હોય, ઘર બાંધવાના હોય કે સ્થાનિક પ્રશાસનમાં કોઈ કામ હોય, બધા જ એકબીજાને મદદ કરતા રહે છે. ગામમાં અમારી છેલ્લી રાતે અમારી સાથે જમેલા અમારા મિત્ર મિયાગીએ અમને એમ કહ્યું હતું કે તેઓ પોતાના તમામ મિત્રોની મદદથી એક નવું ઘર બાંધી રહ્યા છે અને અમે ફરીવાર ઓગીમીમાં આવીએ તો ત્યાં રહી શકીશું. તેઓ સતત વ્યસ્ત હોય છે પરંતુ તેઓ એવા કામમાં વ્યસ્ત રહે છે કે જેમને તણાવમુક્ત રાખી શકે. અમને બાંકડે નવરા બેસી રહેલા એક પણ દાદા-દાદી જોવા મળ્યા નથી. એમની આવન-જાવન સતત ચાલુ જ હોય છે. ગીતો ગાતા રહેવા, પાડોશીઓને મળતા રહેવું અને ગેટબોલ જેવી રમતો રમતા રહેવું તેમના લોહીમાં વણાયેલું છે.